વિકાસ એને કહેવાય કે જેનાથી લોકોની મુશ્કેલીનો અંત આવે, પરંતુ પંચમહાલના કાલોલમાં આવેલા બાકરોલ ગામમાં વિકાસનું ઊંધું રૂપ જોવા મળી રહ્યું છે. આશરે દસ વર્ષ પહેલા બોરુ અને બાકરોલ વચ્ચે બ્રિજ બનતા ગામનો સ્મશાન તરફ જતો મુખ્ય રસ્તો બંધ થઈ ગયો છે, જેને કારણે લોકોને અંતિમ વિધિ કરવા જવામાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. દર વખતે પુલ નીચે ઉતરવા માટે ત્રીસ ફૂટ જેટલું નીચે જવા માટે પગથિયાનો ઉપયોગ કરવો પડે છે, પરંતુ મૃતદેહ સાથે પગથિયા પરથી ઉતરવામાં હાલાકીનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, ડાઘુઓને ઝાડી ઝાંખરામાંથી પસાર થઈને જવું પડે છે. વારંવાર આ સમસ્યાને લઈને લોકોએ રજૂઆત કરી છે, પરંતુ બહેરા તંત્રના કાન સુધી લોકોની સમસ્યા પહોંચતી જ નથી. ત્યારે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે ગામના લોકો માંગ કરી રહ્યા છે.
બ્રિજ બન્યા પછી જે અમારો રસ્તો, જે બ્રિજનો રોડ પહોળો થયો એટલે સાઈડનો રસ્તો અમારો બિલકુલ બંધ થઈ ગયો, અવળ થઈ ગયો. ત્યાં નીચે પાણી નીકળે છે અને એટલા બધા કોટા કોટા બધું ઉગ્યું છે કે અત્યારે અમારે ઉતરવું હોય તો બ્રિજની બાજુમાંથી એક નાના પગથિયાનો સામાન્ય રોડ જેવો રસ્તો, રોડને રસ્તો આપણો છે પગથિયા. એ પગથિયા ઉપરથી અમે ડેડ બોડીને જ્યારે ઉતરીએ ચાર જણ લઈને, ત્યારે આખી બોડી નીચે જતી રહેતી હોય એવી પરિસ્થિતિમાં અમે ખૂબ જ તકલીફ વેઠીને ઉતરીએ છીએ અને વર્ષોથી આ એટલા હેરાન થઈ રહ્યા છીએ અને કોઈ પણ વ્યક્તિ એના માટે અમને કોઈ સાથ સહકાર કોઈ તંત્ર પણ આપતું નથી.
આ સ્મશાન ઘાટની અંદર આવવા જવાનો વર્ષોથી રસ્તો છે. આ રસ્તો બ્રિજ બન્યા પછી અમારો રસ્તો બ્લોક થઈ ગયો છે અને અવળ થઈ ગયો છે. હવે કઈ રીતે આવવું જવું એ પ્રશ્ન છે. અને અમારે ડેડ બોડી લઈને જવું હોય તો એટલી બધી એમાં એક ખીણ જેવું જ લાગે અને ત્યાં આગળ ચાર માણસો તો અમે લઈ લઈ જઈ શકતા એવું નથી. અને આગળ નદી છે એટલે નદીનીથી આગળથી અમે આવી શકીએ, પણ એ નદીની અંદર પાણી હોય તો જઈ શકાતું નથી, એ પરિસ્થિતિ છે. તો અમારે આ માટે રસ્તો રોડ બનવો જોઈએ.
અમારા ગામની અંદર છેલ્લા ઘણા વર્ષોથી સ્મશાનમાં જવાનો રસ્તો અને આ મૂળ રતનપુરાથી બાકરોલ થઈ અને કાલોલ જતો રસ્તો હતો, એ રસ્તા ઉપર ગોમા નદી પર બ્રિજ બનાવવામાં આવ્યો. છેલ્લા દસેક વર્ષથી બ્રિજ બનાવ્યા પછી જે સ્મશાન ઘરમાં જવાનો રસ્તો હતો એ સદંતર બંધ થઈ ગયો છે, જેના લીધે અંતિમ વિધિ કરવામાં અને અંતિમ સંસ્કાર કરવામાં ઘણી બધી તકલીફ પડી રહી છે. અમારા ગામની અંદર આ પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે જ્યારે રસ્તો છેલ્લો સો મીટર જેવો રસ્તો છે જે સ્મશાનમાં જવાનો, એ સદંતર બંધ થઈ ગયેલ છે અને બ્રિજથી ત્રીસ ફૂટ નીચે ખાડામાં ઉતરી શકાતું નથી, એટલે સ્મશાન ઘરમાં જવાતું નથી.
બાકરોલ ગામ જ્યાં અંતિમ વિધિ કરવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. છેલ્લા દસ વર્ષથી સ્થાનિકો અંતિમ વિધિ કરવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હાલ હું આ દ્રશ્યોમાં દેખાડવા માંગીશ કે આ દસ વર્ષથી આ પુલ બન્યો છે. પુલની બાજુમાં જે રસ્તો આવેલો છે એ રસ્તો એકદમ અવર થઈ ગયો છે. વર્ષો પહેલા જે પીડબ્લ્યુડી દ્વારા આ પુલ બનાવવામાં આવ્યો ત્યારે ગ્રામજનોએ રજૂઆત કરી હતી કે અંતિમ વિધિ જવા માટે આ એક બાજુમાં રસ્તો કરવામાં આવે, પરંતુ આ રસ્તાની હાલત એટલી કપોળી છે કે ત્યાં કોઈ જઈ શકતું નથી. આ જે રસ્તો છે કે જ્યાંથી અંતિમ વિધિ લઈ જવા માટે લોકો મજબૂર થઈ જાય છે. અહીંયા સ્થાનિકો એકત્ર થયા હતા અને ગ્રામ લોકોને પૂછવામાં આવ્યું ત્યારે તેમને જણાવ્યું કે હાલ આ રસ્તો છેલ્લા દસ વર્ષથી આવી મુશ્કેલીનો સામનો કરવો પડી છે. જે અંતિમ વિધિ કરવા માટેનું સ્મશાન છે એ સ્મશાન હું તમને દ્રશ્યોમાં દેખાડવા માંગીશ કે આ જે સ્મશાન છે એ છેલ્લા કેટલાય સમયથી તેના જવાનો રસ્તો નથી. આ જે અવર રસ્તો છે, અવર રસ્તોમાં પસાર થઈને ત્યાંથી જવું પડે છે, જેના કારણે અંતિમ વિધિ થઈ શકતી નથી અને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જ્યારે ખભે નહીં પરંતુ હાથે ઉચકીને આવા રસ્તે અંદર પસાર થવું પડે છે, જેને લઈને ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરી પરંતુ કોઈ તંત્ર સાંભળતું નથી. પીડબ્લ્યુડી દ્વારા અનેક વખત આ રસ્તાને દેખીને ગયા, નગર પંચાયતમાં રજૂઆત પણ કરી, પરંતુ કોઈ પણ ઉકેલ આવતો નથી, જેને લઈને હાલ ગ્રામજનો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે સરકારી તંત્ર અને પીડબ્લ્યુડી દ્વારા આ દસ વર્ષથી મુશ્કેલીમાં પડતા આ ગ્રામજનોની મદદે ક્યારે આવે છે. Vivek Suthar, V T V news, Panchmahal.